Gujarat ના મંત્રીમંડળમાં મોટા ફેરફારો થશે તેવી ચર્ચાઓએ જોર પકડતા Gujarat ના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. તો શું હવે નવા મુખ્યમંત્રી કોળી સમાજના હશે? કારણ કે નવા મુખ્યમંત્રી કોળી સમાજમાંથી બને તે વાતને લઈને હવે કોળી સમાજે મોરચો માંડ્યો છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Koli સમાજનો વ્યક્તિ મુખ્યમંત્રી બને તો આનંદ થાય. કોઈ પણ સમાજ પોતાનો મુખ્યમંત્રી ઈચ્છતો હોય છે. આ શબ્દો છે ધારાસભ્ય હીરા સોલંકીના. તો હીરા સોલંકીએ કોળી સમાજના મુખ્યમંત્રી બને તેના પર શું કહ્યું તે એકવાર સાંભળી લઈએ.
અખિલ ભારતીય રાષ્ટ્રીય અમારા કોળી સમાજની આજે આ મિટિંગ છે ત્યારે Gujarat રાજ્યના પ્રમુખ તરીકે આજે ચારે ચાર ઝોનમાં જે પ્રમુખો અમારે જે નિમણૂક કરવાની છે એ ચારે ચાર ઝોનના પ્રમુખોની આજે નિમણૂક કરવાની છીએ. સાથોસાથ જિલ્લાના પ્રમુખો, અમારે દરેક જિલ્લાના પ્રમુખોની નિમણૂક પણ આજના જ તારીખમાં અમે એમને પ્રમાણપત્ર આપી દેવાના છીએ. આખા Gujarat માં અખિલ ભારતીય koli samaj ન્યૂ દિલ્હી જે અમારી આ સંસ્થા છે એના કારણે આજે Gujaratભરના અમારે આજે જેમને જેમને નિમણૂક આપવાની છે એ નિમણૂક માટે આજે બધાને અમે બોલાવ્યા છે. જિલ્લાના મેન હોદ્દેદારોને જ આજે નિમણૂક આપવાની છે ને જિલ્લામાં પછી તાલુકા વાઇઝ જે એમના નિમણૂક આપવાની હશે એ જિલ્લાના પ્રમુખો અમારી સહમતિથી એમને નિમણૂક આપવાની રહેશે. આજે માત્ર ને માત્ર સમાજના હિત માટે આજે આખું આ સંગઠન અમારું આજે ભેગું થયું છે ત્યારે હું આશા રાખું છું કે સમાજના ઉત્કર્ષ માટે, સમાજને એકતા માટે અને ભવિષ્યમાં સમાજ સાથે મળીને કામ કરે અને દરેક સમાજના અમારા આગેવાનો સાથ અને સહકાર અમને આપતા હોય છે અને આપતા રહેશે એવી આશા પણ રાખું છું. આજની માત્ર ને માત્ર આ ચાર ઝોન અને જિલ્લાના પ્રમુખોની આજે નિમણૂક આપવા માટે અમે એકત્રિત થયા છીએ.
કયા નવા કલેવર સાથે, નવા વિચાર સાથે આ તમારું સંગઠન આગળ વધવાનું છે? પ્રશ્નો તમે કયા છે એ પ્રમાણે અત્યારે તમે જે ચર્ચા કરવાના છો, પણ કોળી ઠાકોર નિગમની વાત હોય કે એમાં ફંડિંગની વાત હોય, એ સિવાય પણ ઘણા બધા મુદ્દાઓ છે. કઈ રીતે અસરકારક રીતે આ સંગઠન આગળ વધારવાનું તમારું પ્લાનિંગ છે?
હાલ તો હમણાં જિલ્લાના પ્રમુખોની નિમણૂક થવાની છે અને આપ જાણો છો કે ભાઈ દરેક સમાજ જે રીતે કાર્ય કરતા એ પ્રમાણે આજે આખું અમારું માળખું તૈયાર થઈ જશે અને એ માળખું થઈ જાય પછી અમે કઈ રીતે આપણે સમાજને એકત્રિત કરીને આવતા દિવસોમાં એક ખૂબ મોટું સંમેલન બોલાવવાનું પણ અમે બે ત્રણ જગ્યાએ આગેવાનો સાથે બેસી અને અમે નક્કી કરવાના છીએ. જિલ્લા વાઇઝ કદાચ મિટિંગ થાય તો જિલ્લા વાઇઝ પણ અમે મિટિંગ કરવાના છીએ. એ આ સમાજને એકત્રિત કરવા માટેના પ્રયત્નો અમારા રહેશે.
થોડા દિવસ પહેલા જ એક વાત આવી હતી કે કોળી સમાજના જે વ્યક્તિ છે એમને સીએમ બનાવવામાં આવે, આ જે વાત હતી એ બાબતને લઈને તમારે કંઈ કહેવું છે?
ના ના, કોઈ એ માત્ર ને માત્ર આજે અમારે આ સમાજની અખિલ ભારતીય koli samaj ન્યૂ દિલ્હી રજિસ્ટર્ડ થયેલું છે, એના માટેની જ આખી મિટિંગ છે, બીજી કોઈ ચર્ચા આમાં થવાની નથી.
ભૂપતભાઈએ જે પ્રકારે કહ્યું.
અને આ તો મોવડી મંડળનો પ્રશ્ન છે, આમાં કંઈ અમારે કંઈ કહેવાનું થતું નથી.
હીરાભાઈ, એક
હીરાભાઈ, ખાસ મહત્વની વ્યવહાર માટે વાત છે કે ઘણા સમયથી ગુજરાતના રાજકીય ગલિયારાઓની અંદર એક ચર્ચા હતી કે હવે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, તો આ મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો koli સમાજને પ્રાધાન્ય મળે એવું કોઈ આપનું?
koli સમાજને પ્રાધાન્ય આપ્યું જ છે. મારા મોટા ભાઈ મંત્રી છે, કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટ મંત્રી છે, એટલે koli સમાજને જ્યાં જ્યાં પાર્ટી મોવડી મંડળને લાગતું હોય ત્યાં ત્યાં પ્રાધાન્ય આપે જ છે અને આવતા દિવસોમાં બી આપશે, એમાં સંપૂર્ણ અમને વિશ્વાસ છે.
અચ્છા, ચુવાડિયા અને તળપદા koli samaj વચ્ચેની જે અમુક બાબતો આપણે ઇલેક્શનમાં પણ જોઈ છે, એ વચ્ચેની જે ખાઈ છે એને પૂરવા માટેનું પણ કોઈ ખાસ આયોજન કે પ્રયાસ?
ના, અમારે ચુવાડિયા koli, તળપદા koli, ઘેડિયા koli, આ બધા koli એક જ છીએ. પણ સમય સમય અંતરે જ્યારે જ્યારે કંઈક એવા પ્રશ્નો બનતા હોય ત્યારે અમે પૂરતા પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ આ આખું સંગઠન આપણું એક હોય, એક રહેશે તો આવતા દિવસોમાં આપણે જ્યાં ક્યાંય આપણે લાભ મળવાનો હોય એક સાથે આપણે લાભ મળે, એ અમને વિશ્વાસ છે.
અચ્છા, તમે ચાર ઝોનની વાત કરી, આ ચાર ઝોન વાઇઝ તમારું સંગઠન બનાવવા પાછળનું કારણ શું? અને બીજું, આ પહેલી વાર આવું થઈ રહ્યું છે કે આ ઝોન વાઇઝ આ તમે જવાબદારી સોંપશો?
એવું છે કે પ્રમુખ તરીકે ચારે ચાર આખા ઝોનમાં કદાચ અમે ન આટા મારી શકીએ તો એ ઝોનના પ્રમુખ હોય એ સંપૂર્ણ જવાબદારી એની રહેશે અને એ ઝોનના એકત્રિત આખા સમાજને કરવા માટે અમે એ ઝોનના પ્રમુખનું નિમણૂક કરીએ છીએ.
koli samaj તરીકે તમે એવું ઈચ્છો છો કે સીએમ koli સમાજમાંથી આવે કે અથવા તો પ્રદેશ અધ્યક્ષ koli સમાજમાંથી?
આ તો મોવડી મંડળની ઈચ્છા પર નિર્ભર હોય છે.
તમારી લાગણી કે એવું કઈ ખરું એમાં?
ના, કોઈ બી સમાજના આગેવાનો જ્યારે આગળ વધતા હોય ત્યારે એના સમાજના લોકો તો રાજી જ થતા હોય.
તમારી ઈચ્છા શું?
હા, એમાં કોઈ બી હોય, એટલે કોને ઈચ્છા ન હોય? આજે કયા સમાજને ઈચ્છા નથી? અને દરેક સમાજને ઈચ્છા હોય, એમાં વાત નથી. પણ આ તો મોવડી મંડળના આ પાર્ટીનો વિષય છે. સમાજની જ્યારે વાત આવે ત્યારે સમાજની વાત કરો તો અમે સમાજ સાથે છીએ અને સમાજ આખો અમારા સાથે છે અને દરેક આગેવાનો અમારા સાથે છે. કોઈ આગેવાનોનો કોઈ મતભેદ નથી. આગેવાનો છે એ આગેવાનોના આશીર્વાદ લઈને જ અમે કામ કરતા હોઈએ છીએ અને એમના આશીર્વાદથી જ અમે આગળ વધી રહ્યા છીએ.
koli સમાજને ભાજપે ઘણું આપ્યું છે તેવું પણ hira solankiએ કહ્યું. તો ગાંધીનગરમાં અખિલ ભારતીય koli સમાજની બેઠક મળી હતી, જેમાં સમાજના નવા સંગઠનની રચનાઓ કરવામાં આવશે.
આ પહેલા પણ koli samaj દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં માંગણી કરવામાં આવી હતી કે કુંવરજી બાવળિયાને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવે. ત્યારે આ મુદ્દે કુંવરજી બાવળિયાએ કહ્યું હતું કે મારા હિત રક્ષકોએ આ માંગણી કરી હશે, બાકી બધા નિર્ણયો તો મોવડી મંડળ દ્વારા જ કરવામાં આવે છે. પરંતુ અહીં કુંવરજી બાવળિયાએ કંઈ પણ એમ નથી કીધું કે મારી ઈચ્છા નથી. ત્યારે koli samaj દ્વારા આજે વારંવાર નવા મુખ્યમંત્રીને લઈને માંગણીઓ કરવામાં આવી રહી છે. તે જોતા સાફ લાગી રહ્યું છે કે જાણે koli સમાજે પોતાના સમાજમાંથી નવા મુખ્યમંત્રી બને તે વાતને લઈને મોરચો માંડ્યો છે. ત્યારે ભાજપની જૂની પેટર્ન મુજબ જો જોવા જઈએ તો ક્યારે પણ એવી રજૂઆતો થતી હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આવા નેતાઓને કદ પ્રમાણે વેતરી નાખવામાં આવતા હોય છે. તો હજુ Gujaratના મંત્રીમંડળમાં મોટા ફેરફારો થવાની વાતો ચાલી રહી છે. ચર્ચાઓએ જોર પકડ્યું છે કે ખૂબ જ ટૂંક સમયમાં મંત્રીમંડળમાં ખૂબ જ મોટા ફેરફારો થશે અને જૂના મંત્રીઓના મોટા ભાગના નેતાઓના પત્તા કપાશે. ત્યારે વારંવાર આવી ઊભી થતી માંગણીઓને તો ભારતીય જનતા પાર્ટી પોતાનું ધ્યાન દોરે છે કે પછી પોતાની જૂની પેટર્ન અનુસાર આવી માંગણીઓને અવગણવામાં આવશે અને કદ પ્રમાણે આવા નેતાઓને વેતરવામાં આવશે. તો ભારતીય જનતા પાર્ટીમાં Gujaratના મંત્રીમંડળમાં જે મોટા ફેરફાર થવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે, ત્યારે koli સમાજે મોરચો માંડ્યો છે અને koli સમાજની આ વારંવાર થતી માંગણીઓને ભારતીય જનતા પાર્ટી સાંભળશે કે પછી અવગણશે? તમને શું લાગે છે, આપણા નવા નાયબ મુખ્યમંત્રી અને મુખ્યમંત્રી koli સમાજમાંથી હશે? તમારું શું કહેવું છે? Hira Solankiના નિવેદન વિશે પણ તમારું શું માનવું છે? તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.